ધોરણ બાર આંકડાશાસ્ત્ર, એની પ્રશ્ન બેંકનું સોલ્યુશન આપણે જોવાના છે. જે પ્રશ્ન બેંક છે એનું સોલ્યુશન કેવું હશે એ, એટલે કે કેવા પ્રશ્નો પૂછવાના. વિભાગ એની અંદર ત્રણ પ્રશ્નો, વિભાગ બીની અંદર બે પ્રશ્નો, સીની અંદર બે, ડીની અંદર બે. એમાં આ પ્રશ્નો આપણે કઈ રીતના પૂછવાના છે એ જોઈએ અને પછી એના જવાબો. તો પહેલું, જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચનામાં કયા ભાવ ધ્યાનમાં લેવાય? તો હંમેશા યાદ રાખવાનું, છૂટક ભાવ ધ્યાનમાં લેવાય. સૂચકાંકની રચનામાં કઈ સરેરાશને શ્રેષ્ઠ સરેરાશ ગણવામાં આવે? તો જવાબ આવે ગુણોત્તર મધ્યકને શ્રેષ્ઠ સરેરાશ ગણવામાં આવે. કયો સૂચકાંક લોકોના જીવન ધોરણનો ખ્યાલ આપે? તો જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક લોકોના જીવન ધોરણનો ખ્યાલ આપે. પાસેના સૂચકાંકનું સૂત્ર મેળવવા ભાવ સાપેક્ષ. આ જોજો, કેટલીક વાર અહીંયા પાસેની જગ્યાએ લાસ્પેર આપે, પાસે આપે તો પી ઝીરો ક્યુ વન ખાસ યાદ રાખજો. એક વસ્તુનો ભાવ આધાર વર્ષની સરખામણીમાં ચાર પોઈન્ટ પાંચ ગણો વધે તો પાંચસો પચાસ થાય. કેવી રીતના? ધારો કે સો છે અને ચાર પોઈન્ટ પાંચ ગણો વધે એટલે ચારસો ને પચાસ થાય, પણ સો તો પહેલાં હતો જ, એટલે સો વત્તા ચારસો પચાસ એટલે પાંચસો ને પચાસ જવાબ આવે. ત્યાર પછી ખરીદ શક્તિવાળો જ્યારે પણ આવો દાખલો પૂછાય ઝીરો પોઈન્ટ પંચોતેર, એટલે હંમેશા યાદ રાખવાનો ઝીરો પોઈન્ટ તેત્રીસ, એકસો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ જ જવાબ આવવાનો છે. આવા દાખલા ઘણીવાર બોર્ડમાં પણ પૂછાય છે. આઈપી બરાબર આઈએલ હોય તો નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો આઈપી બરાબર આઈએલ હોય એનો મતલબ કે દરેક વસ્તુ સરખી છે, if, IP અને આઈએલ. વિકિરણ આકૃતિમાં બધા જ બિંદુઓ એક જ સુરેખા પર આવેલા હોય તો આરની કિંમત કેટલી આવે? ક્યાં તો એક આવે, ક્યાં તો ઓછા એક આવે. જો બે ચલ અચળ પ્રમાણમાં એકબીજાની વિરુદ્ધ દિશામાં, એક આ બાજુ જાય છે અને એક ચલ આ બાજુ, એટલે કે એક વધે છે અને એક ઘટે છે, તો સંપૂર્ણ ઋણ સહસંબંધ જવાબ આવે. આરની કિંમત માઇનસ એકથી એકની વચ્ચે આવે, તો આ બધી જ કિંમત માઇનસ એકથી એકની વચ્ચે છે, પણ આ માઇનસ એક કરતાં પણ પાછળ છે, એનો મતલબ કે એ માઇનસ એક પોઈન્ટ જીરો એક, તો આ જવાબ આપણો આવશે, જે કેમ કે સહસંબંધની કિંમત આ શક્ય નથી. આધાર વર્ષ એટલે શું? પરંપરિત આધારની રીતે સૂચકાંક એટલે શું? કઈ પદ્ધતિમાં આધાર વર્ષ બદલાતું રહે? સૂચકાંકની ગણતરીમાં આધાર વર્ષ કેવું? આ ચારે ચાર જવાબો હું તમને અત્યારે બતાવી દઉં. જોઈએ, ચારે ચાર જવાબો અહીંયા આપેલા છે. આ ચારે ચાર જવાબ છે. પહેલો જવાબ છે આધાર વર્ષ એટલે શું, બીજો પરંપરિત આધારની રીતે સૂચકાંક કોને કહેવાય, ત્રીજું કઈ પદ્ધતિમાં આધાર વર્ષ પ્રત્યેક વર્ષે બદલાતું રહે, અને ચોથો. આ ચારે ચાર જવાબનો સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી સમય નહીં જાય, તમને ટાઈમ પર પ્રશ્નોના જવાબ મળી રહે. ત્યાર પછી આગળ ચાલીએ. પ્રશ્ન નંબર પાંચ છે સહસંબંધની વ્યાખ્યા લખવાની, સહસંબંધાંકની વ્યાખ્યા લખવાની, અને આ જ્યારે પૂછાય તો એનો જવાબ આવશે ઋણ સહસંબંધ. અને છેલ્લે એવું કીધું છે ક્રૂડ ઓઇલ અને વાર્ષિક આવક અને તે જ સમયગાળા લગ્નોની સંખ્યા, બંને વસ્તુ અલગ છે, એટલે અર્થહીન સંબંધ છે એવું કહેવાય. ત્યાર પછી આ દાખલો છે એ બધા જ દાખલાઓ આપણે ગણેલા જ છે, આપણે ચેનલ પર જોઈ લેજો, એ મૂકેલા છે, તમને મળી જશે. આ દાખલો પર ગણેલો છે, આ પર ગણેલો છે. હવે આ જે દાખલો છે એ કેવી રીતના ગણવાનો છે તે પર જોઈ લે. પહેલાં તમારે લખવાનું આઈ અને પછી લખવાનું ડબલ્યુ. આઈમાં લખવાના ત્રણસો પંદર, પછી લખવાના ત્રણસો અઠ્ઠાવીસ, એમ લખી દેવાનું. કેવી રીતના જોજો.
અહીંયા આઈ લખવાનો, બાજુમાં ડબલ્યુ લખવાનું, ત્રણસો પંદર લખવાના, ત્રણસો અઠ્ઠાવીસ લખવાના અને ત્રણસો ને નેવું લખવાના. બાજુમાં પાંચ, સાત અને આઠ લખવાના. પછી I W કરવાનું, એટલે આ બંનેનો ગુણાકાર અહીંયા લખવાનો, આ બંનેનો ગુણાકાર અહીંયા અને આ બંનેનો ગુણાકાર અહીંયા. પછી આઈ ડબલ્યુના છેદમાં ડબલ્યુ કરીને ભાગાકાર કરી નાખવાનો. એટલે એ દાખલા બધા કરેલા જ છે. આ દાખલો કેવી રીતના કરવાનો? તો કો એક્સ વાયના છેદમાં S x into S Y લખવાનો. આર બરાબર કો એક્સ વાય અને છેદમાં S x into S Y કરવાનું, એટલે આ દાખલો થઈ જાય. એના પછીનો દાખલો છે એ પણ એવો જ છે. તમારે જે દાખલો છે એ કેવી રીતના કરવાનો? તો આર બરાબર આ જે છે એના છેદમાં S x into S Y અને એન લખવાનો, એટલે છેદમાં આ રીતે લખવાનું S x into S Y અને ઉપર આ લખી દેવાનું, એટલે એ પણ થઈ જાય. ત્યાર પછીનો દાખલો પણ એ જ રીતે થશે. પહેલાં ઉપર આ લખવાનું અને પછી S x into S Y લખી દેવાનું. એ દાખલો પર એ જ રીતના છે. આ પણ આને કહેવાય એસ એક્સ અને આ જે છે પ્રવી એ બી એસ એક્સ કહેવાય. આ મધ્યક છે, આ મધ્યક છે, આ એક્સ બાર છે, આ વાય બાર છે, આ એસ એક્સ છે અને આ એસ વાય છે. બધું આપેલું જ છે, બરાબર? એટલે એ પણ દાખલો થઈ જાય. ત્યાર પછી આ દાખલો છે, તો આ દાખલો કેવી રીતના કરવાનો? આના છેદમાં આ બે વસ્તુ મૂકી દેવાની. ત્યાર પછી જોઈએ આ જે આગળનું છે એમાં અઢાર વર્ષ સ્તરે અચલ આધારની રીતે ત્રણ ત્રણ વસ્તુના ભાવનો સૂચકાંક શોધવાનો છે, એટલે અઢાર બધાના છેદમાં મૂકી દેવાનું. કઈ રીત છે? અચલ આધાર, અને બધાના છેદમાં અઢાર, અને આ બધાના છેદમાં ત્રીસ, આ બધાના છેદમાં ત્રીસ. જો આ છે અઢાર એ દરેકના છેદમાં મૂકવાનું, આ ત્રીસ છે દરેકના છેદમાં મૂકવાનું, આ ત્રીસ છે દરેકના, પછી છેલ્લે સરવાળો કરવાનો, ભાગ્યા ત્રણ કરી નાખવાના. અહીંયા આપણને શું પૂછેલું છે? કૌટુંબિક અંદાજપત્ર, એટલે તમારે I W કરવાનું છે. I W કેવી રીતના કરવાનું? તો તમારે પહેલાં તો આઈ શોધવાનો. આઈ એટલે પી વનના આઈ બરાબર પી વનના છેદમાં પી ઝીરો ગુણ્યા સો, અને ક્યુ બરાબર શું શોધવાનું? તો આઈ તો આપણને મળી ગયો, ડબલ્યુ એટલે ડબલ્યુ એટલે પી ઝીરો અને ક્યુ ઝીરો જે બંને અહીંયા છે જ, એટલે એ પ્રમાણે પછી I W કરી દેવાનું. ત્યાર પછી આ બધા દાખલા જોઈ લેજો એકવાર, આપેલા જ છે, અને આના વડે ભાગી દેવાનું, એટલે આપણને પછી શું મળી જાય? જે જવાબ આવવાનો તે મળી જાય, ગુણ્યા સો કરી દેવાના. ત્યાર પછી આ દાખલો પણ છે, sigma P one Q zero છેદમાં sigma P zero Q zero મૂકવાના અને ત્રણના છેદમાં બે મૂકવાનું, એટલે લાસ્ટ બે મૂકે એ જ રીતના પાસે મળી જાય અને પછી ફિશર શોધી કાઢવાનો. આ બધા જ દાખલાઓ છે એ દરેકે દરેક દાખલા આપણી ચેનલ પર છે જ, એ જઈને જોઈ લેજો એકવાર, એટલે મળી જશે. આ બધા જ દાખલા, આ દરેકે દરેક દાખલા કયા છે એ એકવાર જોઈ લેવો, એટલે દાખલા ગણવાની તમને ખબર પડે. આ દાખલાની રકમ પર એકવાર ચેક કરી લેજો અને એ બધા દાખલા આપવામાં આવેલા છે. તમે એકવાર સ્વાધ્યાય બે આ આટલું કરીને સ્વાધ્યાય બેની અંદર, ત્યાર પછી સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણના જે દાખલાઓ છે એ પણ જોઈ લેજો. એટલે બે પોઈન્ટ ત્રણના દાખલા કયા? એક એક્સને વાય આપેલો હોય, પછી આર એક્સને આર વાય અને ડી, એ દાખલા પર જોઈ લો. આર બરાબર one minus six D સ્ક્વેરવાળા જે દાખલાઓ છે, N N square minus one, એ દાખલાઓ પર જોઈ લેજો, એ પણ પૂછાશે. બસ આટલું કરશો એટલે કોઈ પણ જાતની મુશ્કેલી ન થાય. આભાર.